નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને નવા એક ટોપિકની સાથે. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો આંબાના છોડ પર જે મિત્રો મોર બેસે છે ત્યારે મિત્રો તમારે શું ધ્યાન રાખવાનું છે એ વિશે આપણે વાત કરવાની છે. તો મિત્રો સચોટ માહિતી માટે મિત્રો તમે વિડીયોની અંદર લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. ચાલો તો આપણે મિત્રો વિડીયોની અંદર શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે માહિતી મેળવવાના છીએ કે જે આંબાના છોડ ઉપર જે મિત્રો મોર આવે છે, કોર એ બેસે તે માટે મિત્રો તમારે શું કરવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. તો તે માટે મિત્રો તમારે જે તે આંબા છે કેટલા વર્ષના છે એ ઉપર મિત્રો તમારે ડિપેન્ડેડ રાખશે. એટલે કે જે મિત્રો આંબા છે તે 8થી 10 વર્ષના છે તો એ પ્રમાણે તેનું મિત્રો તમારે પાલન પોષણ કરવું પડશે. અને જે મિત્રો આંબા નાના છે એટલે કે 3, 4, 5, 6 વર્ષના છે તો તે માટે મિત્રો તે રીતે તમારે પાલન પોષણ કરવું જોઈએ. જેની અંદર મિત્રો વાત કરીએ સૌ પ્રથમ તો મિત્રો જે આંબાનું જે આયુષ્ય છે એ મિત્રો તમારે નક્કી કરવાનું રહેશે. અને પછી જે તે મિત્રો કેવી જગ્યાએ મિત્રો તમે આંબા વાવેલા છે એ પ્રમાણે પણ મિત્રો તમારે જે છે તેનું પાલન પોષણ કરવાનું રહેશે. તો પહેલાં આપણે મિત્રો મોટા આંબા છે એ વિશે આપણે વાત કરવાના છીએ કે જે 8થી 10 વર્ષના જે આંબાઓ છે તેની અંદર મિત્રો તમારે જ્યારે પણ મોર બેસે એટલે કે જેવા નાના નાના કુંપળા બેસે અને જેવી સીસડી આવે ત્યારે મિત્રો તમારે પાણી આપવાનું રહેતું નથી, કે જેના લીધે જે મિત્રો કડકથી જે મિત્રો મોર આવે છે અને જે કડકથી કેરીઓ બેસે છે તે મિત્રો લાંબા સમય સુધી ખરતી નથી અને તેની અંદરથી કેરી થાય છે અને તે મિત્રો સારી હોય છે, જેની અંદર કોઈ એવું મિત્રો નુકસાન થતું હોતું નથી. પણ જે મિત્રો નાના આંબા હોય છે, જે મિત્રો 3 વર્ષના, 4 કે 5, 6 વર્ષ જેવા આંબા હોય છે, જે નાના આંબા હોય તેની અંદર મિત્રો તમારે છે તે હવે મોર આવવાની સિઝન છે તો હાલના સમયમાં મિત્રો તમારે પાણી ચાલુ કરી લેવાનું રહેશે, જેના લીધે મોર છે તે વધારે માત્રાની અંદર બેસે અને જે છે તે મિત્રો કમરાવાના જે પડી જવાના પ્રશ્નો પણ ના રહે. અને મિત્રો રેતાળ જમીનની અંદર હોય તો બે બે દિવસે આપવો, પછી મિત્રો ત્રીજા દિવસે, એક ચોથા દિવસે, એવી રીતે મિત્રો તમારે પાણી આપવાનું રહેશે, જેના લીધે મોર છે તે મિત્રો વધારે માત્રાની અંદર બેસે. આવા દરરોજના વીડિયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય મોગલ.